Mundra taluka panchayat ખાતે તાલુકા આયોજનની મીટિંગ યોજાઈ. મુન્દ્રા તાલુકામાં વિકેન્દ્રિત આયોજન તળે 1 કરોડ 25 લાખના વિવિધ વિકાસ કામો થશે. સીસી રોડ, પાણી, ગટર, પેવર સહિતના કામોનો સમાવેશ. મુન્દ્રા તાલુકા પંચાયત ખાતે તાલુકા પ્રમુખ મહિપતસિંહ જાડેજાની અધ્યક્ષતામાં મળેલી વિકેન્દ્રિત જિલ્લા આયોજન અંગેની બેઠકમાં વર્ષ 2024-25માં 1 કરોડ 25 લાખના વિકાસ કામો હાથ ધરાશે તેવી માહિતી આપવામાં આવી હતી. શરૂઆતમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી ગૌરવ પટેલે ઉપસ્થિતોને આવકાર આપ્યો હતો. મુન્દ્રા તાલુકામાં વિકેન્દ્રિત જિલ્લા આયોજન તળે 1 કરોડ 25 લાખના ખર્ચે સીસી રોડ, ઇન્ટરલોક, સ્મશાન છાપરી, પાણીની લાઇન, પાણીના ટાંકા, ગટર લાઇન, શાળાની કમ્પાઉન્ડ વોલ, આંગણવાડીની ખૂટતી સુવિધા જેવા કામો કરવામાં આવશે. અધ્યક્ષીય વક્તવ્યમાં પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજાએ તાલુકાના સર્વાંગી વિકાસ પર ભાર મૂક્યો હતો. વર્ષ 2024-25 માટે 15% વિવેકાધીન ગ્રાન્ટમાં 99,50,000 રૂપિયા માંગથી સીસી રોડ માટે 14,92,500 રૂપિયા તથા પેવર બ્લોક માટે 14,92,500 રૂપિયાનું આયોજન કરાયું તથા સ્મશાન, કબ્રસ્તાન દિવાલ, પ્રાથમિક શાળા રોડ, આંગણવાડી રોડ, આંગણવાડી દિવાલ, પાણીની લાઇન, ગટર લાઇન, પાણીના ટાંકાના કામ, સ્નાનઘાટ, બસ સ્ટેન્ડ, શૌચાલય માટે 79,50,000 રૂપિયાનું આયોજન કરાયું. અનુસૂચિત જાતિ વિસ્તારોમાં સીસી રોડ માટે 3,45,000 રૂપિયા, પેવર બ્લોક માટે 3,45,000 રૂપિયા તથા સ્મશાન દિવાલ, પાણીની લાઇન, ગટર લાઇન, પાણીના ટાંકા, સ્નાનઘાટ, શૌચાલય માટે 16,10,000 રૂપિયાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. વિસ્તરણ અધિકારી નીલકંઠ ગોસ્વામીએ સભાની કાર્યવાહીનું સંચાલન કર્યું હતું. આ બેઠકમાં જિલ્લા પંચાયત સદસ્ય વિરમ ગઢવી, મહેન્દ્ર ગઢવી, કૈલાશબા જાડેજા, તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન ગીતાબેન શોધમ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, એટીવીટીના મેમ્બર માનસી ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.